ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આજે તો અમે નીકળી ગયા છીએ અમારા મિશન તરફ ફરીથી આજે એક વખત. તો આવી રીતના અમે કંઈક સૂર્ય નમસ્કાર કરીને નીકળી ગયા અમારે વાડી તરફ. આજે તો અમારે જવાનું છે વાડીએ. આજે વાડીનો છે ફર્સ્ટ ડે અને અમે તો અમારી વાડીનું મુહૂર્ત કરી નાખ્યું શ્રીફળ વધેરીને. અને પછી તો છે ને શ્રીફળ જોઈને એવું લાગે છે કે મુહૂર્ત તો સારું જ થયું છે. પછી મેં પણ મારું મિશન સંભાળી લીધું અને હું કરવા માંડી છું મારું કામ. જો તમને મારા વિડીયો જોવા ગમતા હોય અને તમને એવું લાગતું હોય કે મારા વિડીયોમાં હું મહેનત કરું છું તો સપોર્ટ કરજો. પછી તો 10 વાગ્યાની સાથે બનાવી નાખી છે ચા, ચા સાથે કાઠિયાવાડી નાસ્તો. પછી તો રોટલી અને લાડવા સાથે અમે બધાએ કરી લીધો નાસ્તો. અને હું તો છે ને ફરીથી બધાને લગાવી દીધા કામે. અને હું તો બોર ભાળી ગઈ હતી એટલે ખાવા નીકળી ગઈ બોર તરફ. અમારે તો પાકી ગયા છે, જો તમારે પણ બોર ખાવા હોય તો કોમેન્ટમાં કહેજો, હું થોડાક મોકલાવી દઈશ. પછી તો કામનો ટાઈમ થઈ ગયો તો પૂરો અને અમે નીકળી ગયા અમારા ઘર તરફ. તો વિડીયોમાં બન્યા રહેજો. Thank you.